Presented by Tapovan School, Rajkot. Presented by Tapovan School, Rajkot.
કદાચ આપણે બે પાંચ દિવસ બે પાંચ મહેમાનોની વ્યક્તિગત કાળજી લેવાની હોય તો આપણે થાકી જઈએ, પણ આપણને એમ કહેવામાં આવે કે આખા જગતની વ્યક્તિગત કાળજી લેવાની છે તો તો એ સંભવ નથી, અસંભવ લાગે.
Presented by Tapovan School, Rajkot.
પણ માં જગદંબા પરમ કૃપાળુ પરમાત્માને તો જીવ માત્રની કાળજી કરવી હતી, તો એનું શું થઈ શકે? ત્યારે પરમ કૃપાળુ પરમાત્માએ સજીવ માત્રની કાળજી કરવા માટેનું શ્રેષ્ઠતમ આયોજન એટલે માં. કારણ કે ઈશ્વરને પણ આ સૃષ્ટિ ઉપર આવવું હોય તો માં દ્વારા જ આવવું પડે છે. એટલે માં એ કેવળ માં નથી, આપણને ખબર છે માની અંદર જગદંબાના તમામ ગુણો છે. બાળકને જ્યારે જ્યારે જેવી જેવી જરૂર પડે છે ત્યારે એ ગુણોનું પ્રગટીકરણ થાય છે. તો આ શક્તિ ક્યાંથી આવી? આ જગદંબાના વાત્સલ્યની શક્તિ છે.
Presented by Tapovan School, Rajkot.
ત્યારે માના પ્રત્યેક ગુણોને ઓળખીએ. આપણી માં તો આપણી આંખ સામે ઘસાય છે. જો આપણે અહીંયાથી જઈને મમ્મીને નમસ્કાર કરીએ, વાલી વાલી કરીએ અને સ્નેહ માટેનો નિત્યક્રમ બનાવીએ તો કદાચિત એકાદ જન્મારે આપણને જગદંબાનો પ્રેમ સમજાશે.
<laughs> પપ્પા, આજ પહેલી વખત આપણે સાથે બેઠા ને ખૂબ હસ્યા.
હા હા.
મેં માણેલી બધી મોજ કરતા આ આનંદ લાખ ગણો સારો છે પપ્પા.
અરે અરે અરે, તારી જગ્યા ચરણમાં નહીં દીકરા, હૃદયમાં છે.
Presented by Tapovan School, Rajkot.
Gita સાચું કહે છે, હસતા રહેવાથી કેટલા હળવા થવાય હે.
હમ હા.
પણ સ્વભાવ બદલવો બહુ અઘરું છે ભાઈ.
અરે ના પપ્પા, સ્વભાવ એટલે મૂડ. મૂડ સારો રાખવાનો ખાલી.
હા,
મૂડ જ બધી બાબતોની ચાવી છે. મૂડ અચ્છા તો સબ કુછ અચ્છા, મૂડ બુરા તો કુછ નહીં અચ્છા.
અરે આ તારી મમ્મી મારો મૂડ બગાડી નાખે છે.
અરે મૂડ કોઈને આધીન ન હોવો જોઈએ.
વળી પાછો અલા તુંય મને શિખામણ દેવા માંડ્યો હે?
અરે પપ્પા, આતા માજી પાછી સટકલી.
આજે પહેલી વાર આખું ઘર ખૂબ હસ્યું.
અરે, શું શું થાય છે બેટા? હા,
Presented by Tapovan School Rajkot.
કંઈ નહીં, ડોઝનો દુખાવો.
અલે અલે, આ થોડું પાણી પી લે. હા, પી લે. ગીતા, તું આટલી તકલીફમાં કેમ હસી શકે છે?
મનમાં સતત ભગવાનને યાદ કરવાથી મન શાંત અને ખુશખુશાલ રહે છે.
પણ ગીતા, તારા વગર આ મુસીબતો સામે હું એકલી લડી નહીં શકું બેટા. મને ખૂબ ડર લાગે છે.
મમ્મી, તું એકલી નથી,
પણ તારા સિવાય કોણ છે મારી સાથે?
સ્વયં ભગવાન છે તારી સાથે.
અરે, આપણે તો કેટલા બધા દેવી દેવતા છે, એમાં કોણ છે મારી સાથે બોલ?
એ બધી શક્તિ એક જ છે, નામ જુદા જુદા છે.
હા,
વિશ્વ બનાવનારી શક્તિ આપણા મનમાં સદવૃત્તિ અને સદભાવ સ્વરૂપે રહેલી છે.
Presented by Tapovan School Rajkot.
એ સદભાવને જગાડવાનો છે અને સદવૃત્તિને વિકસિત કરવાની છે.
પણ પણ કેવી રીતે?
સાંભળ, એક વખત મહિષાસુરના તપથી બ્રહ્મદેવ પ્રસન્ન થયા.
બ્રહ્મદેવ, મનુષ્ય, ગંધર્વ કે દેવતામાં કોઈ પુરુષ મને મારી ન શકે તેવું મને વરદાન આપો. નારી તો અબળા છે, નારી મને મારી નહીં શકે અને પુરુષ મને મારવાનું વિચારી નહીં શકે એવું મને વરદાન આપો.
તથાસ્તુ.
એ વરદાનથી મહિષાસુરે આતંક ફેલાવ્યો.
Presented by Tapovan School Rajkot.
Mahishasur આવ્યો, ભાગો ભાગો ભાગો, મહિષાસુર આવ્યો, ભાગો ભાગો.
રૂકો રૂકો, ડરો નહીં, રડો નહીં, ભાગો નહીં, સામનો કરો.
માતા, દેવો મહિષાસુરનો સામનો નથી કરી શકતા, અમે કેમ કરીએ?
મહિષનો અર્થ થાય પાડો. જ્યારે સ્વાર્થ, અહંકાર, ક્રોધની વૃત્તિ માણસમાં અતિશય વધે ત્યારે મહિષાસુર જેવા દુર્જન બની અને અત્યાચાર ફેલાવે છે. તેના ડરથી ધીમે ધીમે દુર્જનો વધવા લાગે છે.
તો આનો આનો ઉકેલ શું?
હા,
એ માટે સજ્જનો એક થઈ કરવી જોઈએ દેવી શક્તિની આરાધના.
કિંતુ માતા, આરાધનાથી શું થશે?
આરાધનાથી સજ્જનોના મનમાં નિર્ભયતા, પ્રેમ, વિશ્વાસ, શૌર્ય જેવી વૃત્તિઓ ઉત્પન્ન થશે.
ઓહ,
આ વૃત્તિઓ જ મનુષ્યની સૌથી મોટી શક્તિ છે.
Presented by Tapovan School Rajkot.
જો નારી આ શક્તિને જાગૃત કરશે તો મહિષાસુરનો નાશ થશે.
એનો અર્થ તો એ કે દેવી શક્તિ અને આસુરી શક્તિ બંને આપણી અંદર જ છે. આપણે માત્ર દેવી ગુણો જાગૃત કરવાના છે.
હા, આ અંદર રહેલી ભગવદ શક્તિ ઉપર પૂર્ણ વિશ્વાસ રાખી મનુષ્યો જ્યારે જ્યારે ભગવાનની આરાધના કરે છે ત્યારે કોઈને કોઈ સ્વરૂપે ભગવાન તેની રક્ષા કરે છે.
संकट के हैं काले बादल माँ तेरी संतान पे, चारों तरफ है अंधेरा, कर रक्षा है वानों से।
Presented by Tapovan School Rajkot.
मैं ध्यान करता हूँ, बस नाम जपता हूँ, तुझको पुकारूं माँ। तुझको पुकारूं तुझको पुकारूं। रक्ष रक्ष महादेवी दुर्गा दुर्गति नाशिनी नाशिनी।
Presented by Tapovan School Rajkot.
चेहरों में माँ चेहरा छुपा है, आंखें ये हैरान है। तू जाने माँ है कौन कैसा, हम तो मान जान है। धुंध का दानव माँ आंखों के आगे, राह सही कौन कौन मैं काटे। जो हाथ बड़ा है वो थामने आया, या नोचेगा दानव ले मानव की काया। क्या सत्य क्या छल, भ्रम क्या है माया, खड़ा कौन है साथ अपना पराया। देख धरा पे आग लगी है, संयम चेता बैठी लज्जा सती है। वो पीड़ा में है माँ शोर मचाए, धक धक ये ज्वाला ये ढोल बजाए, कि चीखेगी कितना कोई सुन ही ना पाए, कोई सुन ही ना पाए।
Presented by Tapovan School Rajkot.
वरदान सर चढ़ा है इनको बल का है घमंड, शेर की दहाड़ हो प्रहार कर प्रचंड। काल भी कांपे, हाँ काल भी कांपे, कपाल कपाल धरा पे गूंजे।
Presented by Tapovan School Rajkot.
गूंजे जो शेर की हो दहाड़।
Presented by Tapovan School Rajkot.
માં તું કેવળ માં નથી, તું છે જગજનની માત. દુષ્ટ વૃત્તિ સંહારક, સદવૃત્તિ પોષક, તું છે દુર્ગા સાક્ષાત.